સમસ્ત આદિવાસી ભીલ સેવા સમાજ દ્વારા આયોજિત 27માં સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિ. અમદાવાદ ખાતે સમસ્ત આદિવાસી ભીલ સેવા સમાજ દ્વારા 27માં સમૂહ લગ્નનું આયોજન કરાયું, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નવ દંપતીઓને આશીર્વાદ અને શુભકામના પાઠવવા ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમસ્ત આદિવાસી ભીલ સમાજના 27માં સમૂહ લગ્ન પ્રસંગે તમામ નવ દંપતીઓને સુખી દાંપત્ય જીવનની શુભકામનાઓ પાઠવી જણાવ્યું કે આપ સૌ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો. વધુમાં મુખ્યમંત્રીએ છેલ્લા 26 વર્ષથી આવા આયોજન બદલ સમસ્ત આદિવાસી ભીલ સમાજને અભિનંદન પાઠવ્યા હતા. મુખ્યમંત્રીએ આદિવાસી સમાજને સમયની માંગ સાથે ચાલનારો સમાજ ગણાવ્યો. તેમણે ગૌરવપૂર્વક જણાવ્યું કે અમદાવાદ આજથી 600 વર્ષ પહેલા આશાભીલના નગર તરીકે ઓળખાતું હતું. વધુમાં તેમણે કહ્યું કે અંબાજીથી ઉમરગામ સુધીના પટ્ટામાં વસેલા આદિવાસી ભીલ સમાજ પ્રાચીન રામાયણ મહાભારતની સંસ્કૃતિની ઓળખ ધરાવતો સમાજ છે. શબરીથી લઈ એકલવ્ય સુધી આદિવાસી ભીલ સમાજનો પૌરાણિક ઇતિહાસ રહ્યો છે તેવું તેમણે ઉમેર્યું હતું.